દયા કરો, બીએલઓ ઉપર દયા કરો. શ્રી શ્રી એકસો આઠ મોદીજી, દયા કરો, દયા કરો, બીએલઓ ઉપર દયા કરો. પરમ કૃપાળુ ભગવાન શ્રી મોદીજી, દયા કરો, દયા કરો.
બીએલઓના સમર્થનમાં આમ આદમી પાર્ટીના નેતા વિનોદ શાહ દ્વારા આશ્ચર્યજનક કાર્યક્રમ કરવામાં આવ્યો. વિનોદ સાહેબ બીએલઓની વેદનાને સરકાર સુધી પહોંચાડવા પોતાના શરીર પર સાંકળાથી પ્રહાર કર્યા. જાહેર માર્ગ પર પોતાના શરીર પર સાંકળાથી વાર કરતા જોઈ અન્ય કાર્યકરોના શ્વાસ અદ્ધર થઈ ગયા. કાર્યકરોના રોકવા છતાં વિનોદ શાહ પોતાના શરીર પર પ્રહાર કરતા રહ્યા. આ પ્રદર્શન સાથે વિનોદ સાહેબ ચાર મુદ્દા સરકાર સમક્ષ મૂકવાનો પ્રયાસ કર્યો છે. વિનોદ શાહની માંગ છે કે મૃતક બીએલઓના પરિવારને એક કરોડની સહાય મળે અને પરિવારના એક સભ્યને ગવર્મેન્ટ નોકરી મળે. જે બીએલઓ અત્યારે સારવાર હેઠળ છે તેઓની સારવારનું સંપૂર્ણ ખર્ચ સરકાર ઉઠાવે. આ સાથે એસઆઈઆરની કામગીરીને સરળ બનાવવાની પણ માંગ કરી છે.
આમ આદમી પાર્ટી વોર્ડ સત્તર અને માંજલપુર વિધાનસભા આ બધાએ સંયુક્ત રીતે આજે બીએલઓ માટે બીએલઓ માટે અમે આ એ કર્યું છે, આંદોલન કર્યું છે બીએલઓના સમર્થનમાં. કારણ કે છેલ્લા ચાર દિવસમાં ચાર બીએલઓના મૃત્યુ થયા ગુજરાતમાં.
હાથ દુખી જાય છે.
આખા ઓગણીસ દિવસમાં હિન્દુસ્તાનમાં સોળ બીએલઓના મૃત્યુ થયા, એટેકથી મૃત્યુ થયા. કારણ કે બીએલઓની પ્રક્રિયા એટલી અટપટી છે કે જેથી મતદાન મથકોમાં આ જે વોટરો છે અને બીએલઓ વચ્ચે બહુ જ ઉગ્ર બોલાચાલી થાય છે, જેનાથી બીએલઓનું બીપી વધી જાય છે અને સવારે પાંચથી રાતના એક એક વાગ્યા સુધી એમને કામ કરવું પડે છે. આ શારીરિક માનસિક ભારણના લીધે તેઓના અકાળે અવસાન થાય છે, એમનું બીપી વધવાથી એમને એટેક આવે. તો માન્ય મોદીજી, ભગવાન રામકૃષ્ણ બુદ્ધ મહાવીર કરતાં પણ મોટા ભગવાન એવા મોદીજીને અમારી નમ્ર અપીલ છે કે તમે આ બીએલઓની કામગીરી સરળ બનાવો, જેથી એ લોકોનું બીએલઓ પર શારીરિક માનસિક ભારણ ના આવે અને કોઈ અકાળે મૃત્યુ ના થાય. અમારી એક માગણી છે કે જે મૃતક બીએલઓ છે તેમના સંબંધીને એક કરોડની સહાય આપો, જે મૃતક બીએલઓ છે તેમના ઘરમાંથી એક સરકારી નોકરી આપો. જે એટેક આવ્યા છે જે જે લોકોને લગભગ પચીસથી ત્રીસ લોકો એવા છે જેમને આજે પણ એટેકના લીધે સારવાર હેઠળ છે, તો તેમનું સારવારનો ખર્ચ સરકાર ઉઠાવે અને એસઆઈઆરની પ્રક્રિયા સરળ બનાવો, જેથી હવે આગળ કોઈને મૃત્યુ ના થાય. નહીં તો આ એસઆઈઆરની પ્રક્રિયા અધવચ્ચે અટકી જશે અને આમ આદમી પાર્ટીને હવે આગળ જો આ પ્રક્રિયાને સરળ બનાવવામાં નહીં આવે તો આમ આદમી પ્રક્રિયા આનાથી પણ ઉગ્ર આંદોલન આગળ કરશે. મારી પીઠ ઉપર સાંકળ મારીને જે મૃતકો બી મૃતક બીએલઓ છે તેમને મેં શ્રદ્ધાંજલિ આપી. મારી પીઠ ઉપર સાંકળ મારીને મેં શ્રદ્ધાંજલિ આપી કે ભાઈ તમે તો મૃત્યુ, તમારું મૃત્યુ થયું, પણ આગળ બીજા બીએલઓ છે જે લોકો કામગીરી કરી રહ્યા છે તો એ લોકોના અપમૃત્યુ ના થાય અને સરકાર જાગે તે માટે મેં મારી પીઠ ઉપર સાંકળ મારી. હવે સરકારે જાગવાનું છે, મોદીજીને જાગવાનું છે. આજ અમારી નમ્ર અપીલ છે.
શું આપનું નામ?
વિનોદ શાહ, આમ આદમી પાર્ટી.